નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતની ફેમસ લોકગાયિકા reenaba chavdaનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ એક જોરદાર કરુણભર્યું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે અને દોસ્તો આ ગીત હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ તેમનો અવાજને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને દોસ્તો આ ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
આટલા હશે ના મારા જોડે રેવાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી મારા રાય. મારા વગર એનો જીવડો ઝૂરી ઝૂરી જાશે, બારણીએ બેસી જોશે વાત લડી મારા રાય. મામા મન જોશે નહીં તો રોશે આહુડાની દાર, ઝરૂખે બેસી જોશે વાત લડી મારા રાય.